નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ છવ્વીસ ચાર છ બે હજાર ચોવીસ અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે નવ્વાણું તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વિસાવદરની અંદર સાડા પાંચ સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા મિત્રો વરસાદના આંકડા પણ મિત્રો તમે જોઈ શકો છો. ખાસ કરીને અરબી સમુદ્રની અંદર અપર એર સાયક્લોન સર્જાણું હતું, જેને લઈને તમામ સિસ્ટમ છે જે ગુજરાત ઉપરની હતી મિત્રો, ખાસ કરીને તે અરબી સમુદ્રની ખેંચાઈ ગઈ છે, જેને લઈને મિત્રો ગઈકાલે અને જોવા જઈએ તો આજે સૌરાષ્ટ્રની અંદર થોડોક વરસાદ ઓછો પડ્યો, પરંતુ બનાસકાંઠાની અંદર તેમજ મિત્રો ખાસ કરીને કચ્છમાં ગઈકાલે સારો વરસાદ પડ્યો છે. પરંતુ ખાસ કરીને ચોમાસું આગળ વધ્યું છે અને આજે મિત્રો અને કાલે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અપર એર સાયક્લોન હતું, એ હવે મિત્રો ખાસ કરીને ઘટી અને ગુજરાત ઉપર આવવાને કારણે મિત્રો સારો વરસાદ પડશે. આ બાજુ ચોમાસું આગળ વધ્યું છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગે પણ ગુજરાતમાં ભારે વરસાદની આપી છે, તો ગુજરાત હવામાન વિભાગે પણ ખાસ કરીને ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી આપે. તો આપણે મેપ સાથે તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ અને કયા કયા જિલ્લાની અંદર મિત્રો આજે ભારે વરસાદ પડી શકે છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, જેને હજુ સુધી તમે ફેસબુકની અંદર ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો અને અમારી સાથે ફેસબુકમાં પણ જોડાયેલા રહેજો. ખાસ કરીને ગઈકાલના વરસાદના આંકડા જોઈએ તો ખાસ કરીને આંકડા આપણે મિત્રો સાંજના છ વાગ્યા સુધીના મળેલા છે. તો તમે જોઈશો જૂનાગઢના વિસાદમાં સવારે અને બપોર પછી મિત્રો ચાર વાગ્યા પછી છે સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો. આ સિવાય બનાસકાંઠા, ખેડા, બનાસકાંઠા, વડોદરા, પાટણ, પંચમહાલ, વડોદરા, ભાવનગરની અંદર સિહોર, ગારિયાધારમાં પણ એક ઇંચ સુધીનો અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર અઢી ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. આ સિવાય વડોદરા, પંચમહાલ, તાપી, બનાસકાંઠા અને ખાસ કરીને એના તાલુકા પણ જોઈ શકો છો. આમ જોવા જઈએ તો ખાસ કરીને નવ્વાણું તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, પરંતુ એક ઇંચ કરતાં વધુ તાલુકાની સંખ્યા વીસ જેટલા મિત્રો જોવા મળી રહી છે. તો ગઈકાલે પચીસ જૂને મિત્રો ચોમાસાએ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર એન્ટ્રી થઈ ગઈ, એટલે કે સંપૂર્ણ સૌરાષ્ટ્ર કવર થઈ ગયું છે. આ સિવાય મધ્ય ગુજરાતને પણ કવર થઈ ગયું છે, જેને લઈને ઘણા લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે કે શું મિત્રો ખાસ કરીને ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ચોમાસું બેસી ગયું, પણ તો સૌરાષ્ટ્રમાં વરસાદ પડતો નથી. પરંતુ મિત્રો ખાસ કરીને વરસાદની સિસ્ટમની વાત કરીએ તો વરસાદ પડવા પડવાથી મિત્રો ખાસ કરીને ચોમાસું આગળ વધતું નથી. હવામાં રહેલો ભેજ, પવનોને દિશા અને ખાસ કરીને કઈ રીતે મિત્રો ચોમાસું આગળ વધી રહ્યું છે તેના બધા જે સાતક જેટલા નોર્મ્સ હોય છે, એના નિયમો હોય છે, આ પૂરા થાય તો મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી કરવામાં આવતી હોય છે. ચોમાસું ત્યાં બેસી જવાની આગાહી કરતી હોય છે. ચોમાસું બેસી જવું એટલે કે તે દિવસે જ મિત્રો વરસાદ પડવો એવું નથી, પરંતુ ચોમાસું બેસી જવાને કારણે બે ત્રણ દિવસની અંદર સારો વરસાદ જોવા મળશે. તો આ એના મિત્રો નિયમો હોય છે, ડિટેલ્સમાં તમે પણ મિત્રો સર્ચ કરી અને જાણી શકો છો. આ સિવાય છવ્વીસ તારીખે પણ ગુજરાતની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. તો દક્ષિણ ભારતની અંદર કેરળ, તમિલનાડુની અંદર પણ ખાસ કરીને અતિ ભારે વરસાદની આગાહી છે. સત્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો. સત્યાવીસ તારીખે પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગે આપેલી છે. તો પૂર્વ કાંઠાના જે ખાસ કરીને પશ્ચિમ ખાટ જે ઘાટ છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. તો ગુજરાત હવામાન વિભાગનો છવ્વીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લાની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મોટા ભાગના વિસ્તારો ખાસ કરીને પંચોતેર ટકાથી લઈને સો ટકા વિસ્તારમાં બધા જ વિસ્તારમાં વરસાદ પડે અથવા ખાસ કરીને પંચોતેર ટકા એટલે કે કોક જ ભાગ એવો બાકી છે ત્યાં વરસાદ નહીં પડે એવી જોરદાર મિત્રો આજે છવ્વીસ તારીખે આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો મેઘગર્જના લગભગ બધા જ જિલ્લાની અંદર મેઘગર્જના છે એ જોવા મળશે. તો ખાસ કરીને આજે સૌથી મોટી આગાહી છે. આ સિવાય ભારે વરસાદની જો આગાહીની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, સૌરાષ્ટ્રની અંદર આટલા ચાર જિલ્લા, જ્યારે મધ્ય ગુજરાતમાં આણંદ, વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુર કુલ આઠ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરેલી છે, એટલે કે ત્યાં ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે અથવા તેનાથી વધુ વરસાદ પણ ખાબકે તો નવાઈને. એટલે કે છવ્વીસ તારીખે સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. આઠ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. બાકી તમામ જિલ્લાની અંદર આજે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો કયા તાલુકામાં વરસાદ પડશે એને પણ જિલ્લા છે એ ખાસ કરીને કવર થઈ જશે. તમામ જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે. આ સિવાય સત્યાવીસ તારીખે પણ મોડું નથી. સત્યાવીસ તારીખે પણ પચાસ ટકાથી લઈ અને પંચોતેર ટકા જેવા ભાગમાં એટલે કે ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળે. એલર્ટની વાત કરીએ સત્યાવીસ તારીખે તો અમરેલી, ભાવનગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દમણ, દાદરા નગર હવેલી અને વલસાડની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કુલ આઠ વિસ્તારો, આઠ જિલ્લાની અંદર ભારે વરસાદની ચેતવણી, એટલે કે ત્યાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જોકે અઠ્યાવીસ તારીખે પણ મોડું નથી. અઠ્યાવીસ તારીખે કચ્છને મિત્રો એક બાદ કરતા ગુજરાતના લગભગ મોટાભાગના જિલ્લાઓની અંદર સારો વરસાદ છે જોવા મળશે. તમામ જિલ્લામાં વરસાદ જોવા મળશે, પરંતુ ખાસ કરીને મોટાભાગના વિસ્તારમાં. અને ઓગણત્રીસ તારીખથી ફરી એક વખત વરસાદી સિસ્ટમ જાગશે છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પંચોતેર ટકાથી લઈને સો ટકા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. તો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા જેવા વિસ્તારોમાં, એટલે કે ઘણા બધા સ્થળોએ વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખનો મેપ પણ સેમ છે. આ સિવાય ત્રીસ તારીખનો મેપ પણ, પહેલી તારીખનો મેપ પણ જોઈ શકો છો. તો ખાસ કરીને પહેલી તારીખે પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. એટલે કે હજુ ખેડૂત મિત્રો ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ નથી થયો અથવા ઓછો થયો છે, પણ આજથી મિત્રો ખાસ કરીને સારો વરસાદ જોવા મળી શકે છે. ગઈકાલે ઉત્તર ગુજરાત, કચ્છમાં સારો વરસાદ પડ્યો, વડોદરાના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો, પરંતુ આજે બપોર પછી મિત્રો સૌરાષ્ટ્રની અંદર સારામાં સારો વરસાદ જોવા મળી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને વરસાદ રોકાવાનું સૌથી મોટું કારણ અરબી સમુદ્રની અંદર અપર લો સાયક્લોનિક ખાસ કરીને સક્રિય હતું અને તેને કારણે જ મિત્રો હતું. પરંતુ હવે મિત્રો આ તમે જોઈ શકો છો છવ્વીસ તારીખના મેપની અંદર આ જ મિત્રો સાયક્લોન વિખાઈ જાય છે અને ખાસ કરીને તેને લઈને જ મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો વાદળોનો પ્રવાહ. તે પહેલાં મિત્રો ખાસ કરીને ખૂબ જ આછા વાદળો હતા, અહીંયા તમે જોઈ શકો છો. પણ જેવો જ મિત્રો આ સાયક્લોન છે એ વિખાવાને કારણે ગુજરાતની અંદર મિત્રો આજે બપોર પછી જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર આજે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે જોવા મળી શકે છે. સાથે મિત્રો મધ્ય ગુજરાત અને અમદાવાદના વિસ્તારમાં, સાબરકાંઠા જેવા વિસ્તારોની અંદર, એટલે કે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. કચ્છની અંદર પણ સારા વરસાદની શક્યતા રહેલી છે. એટલે કે જે જે વિસ્તારોની અંદર આજે બાકી છે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. જૂનાગઢની અંદર ખૂબ જ સારો વરસાદ છે. આ સિવાય તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. એટલે કે જે સિસ્ટમ હતી મિત્રો અપર એર સાયક્લોનિક સિસ્ટમ બની હતી, જેને લઈને વરસાદ છે, ભેજ છે એ રોકાઈ ગયો હતો. પરંતુ હવે મિત્રો તમે જોઈ શકો છો આ તમામ ભેજ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેને લઈને આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને લાઈવ તારીખ સાથે પહેલે ત્રીસ તારીખ સુધી સારો વરસાદ છે. ત્યારબાદ મિત્રો થોડુંક મોડું પડી શકે છે, પરંતુ ખાસ કરીને ત્રણ અને ચાર તારીખે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. એટલે કે વરસાદ મિત્રો ખાસ કરીને હવે ઘટવાનો નથી, બંધ નથી થવાનો, તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. ઘણા લોકો મિત્રો ખાસ કરીને અકળાઈ ગયા છે કે વરસાદ નથી આવતો, પરંતુ તમે કારણ જોયું કે અરબી સમુદ્રમાં અપર એર લો સાયક સર્ક્યુલિંગ સર્ક્યુલેશન બન્યું હતું અને તેને કારણે જ મિત્રો વરસાદ અટકી ગયો હતો. હવે મિત્રો આ સાયક્લોન આજે મિત્રો પૂરું થઈ જતા મિત્રો આજે બપોર પછી સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને વરસાદ છે એ તૂટી પડશે. ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જેને પણ વાવેતર કરી દીધું છે તે ખેડૂતોએ મિત્રો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ખાસ કરીને અમારી સાથે જોડાયેલા રહેજો. એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.